News number 37. Vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના નગરપાલિકા ખાતે મેલેરિયા કર્મચારી રતિલાલ વસાવા અને ડ્રેનેજ કર્મચારી મહેશભાઈ સોલંકી વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. ગત રોજ તારીખ 30મી ડિસેમ્બર 2023ના રોજ નગરપાલિકા સભા હોલ ખાતે ચીફ ઓફિસર જયકિશન તડવીની અધ્યક્ષ સ્થાને બંને કર્મચારીઓનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. વય મર્યાદાને લઈને બંને કર્મચારીઓ નિવૃત્ત થતા પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ આપીને બહુમાન કરાયું હતું. આ પ્રસંગે ચીફ ઓફિસરે તાલુકા નગરપાલિકા ખાતે વય નિવૃત્તિ થતા કર્મચારીઓએ ઉત્કૃષ્ટ કામગીરીને લઈને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ નિવૃત્તિ જીવન પોતાના પરિવાર સાથે વિતાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ કાયમી યાદગીરી રૂપે ચીફ ઓફિસર સહિત નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સન્માન સૌરભ પ્રમાણપત્ર પણ અપાયું હતું. જે બાદ ફરજમાંથી નિવૃત્ત થતા મેલેરિયા કર્મચારી રતિલાલ વસાવા અને ડ્રેનેજ કર્મચારી મહેશભાઈ સોલંકી દ્વારા સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે આ વિદાય સમારંભમાં નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, ઉપપ્રમુખ મનોજ પટેલ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, ડ્રેનેજ સમિતિ ચેરમેન સતીશભાઈ સોલંકી, વારી ગૃહના chairman Dakshaben Pareshbhai Rabari, sanitary in charge Maheshbhai H Vasava, નગરપાલિકાના સદસ્યો તેમજ રાજેશભાઈ કટારિયા, કર્મચારીગણ હાજર રહ્યા હતા.
આજ રોજ ડભોઈ નગરપાલિકા ખાતેથી મલેરિયા શાખામાંથી રતિલાલભાઈ અને ડ્રેનેજ શાખામાંથી મહેશભાઈનું વય નિવૃત્તિને કારણે વિદાય સમારંભ રાખવામાં આવ્યું હતું. બંને કર્મચારીઓની સેવા નગરપાલિકા તથા શહેર માટે ઉત્કૃષ્ટ રહી છે. એમના દ્વારા એવા એવા કાર્યો પણ કરવામાં આવેલા છે જે કદાચ કોઈના ઇન્ડિવિજ્યુઅલ જીવનમાં કરવા સફળ રહે નહીં. આ જે એમની કાર્યભાર છે એની માટે હું એમને અભિનંદન પાઠવું છું. સાથે સાથે કે એમનું જે રિટાયરમેન્ટનું જીવન છે એ સુખમય રહે અને જે પરિવારને એ સમય આ ડ્યુટીના ભાગરૂપે આપી નહીં શક્યા એ સમયે હવે એ પોતાના પરિવાર સાથે ગાળે એવા શુભેચ્છા પાઠવું છું.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.